સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો પાંત્રીસ મિત્રો એફી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો વાઘજીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર બાવીસનું મોડલ છે અને ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર છે. અને મિત્રો વાઘજીભાઈએ પોતાની જ મિત્રો જમીનમાં ચલાવેલું આ ટ્રેક્ટર છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિનની વાત કરું તો મિત્રો તમને કંપની ફિટિંગ આ ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, કંપનીના ટાયર છે, કંપની કલર જોવા મળશે, કંપનીની બેટરી છે. એટલે કે મિત્રો ટોટલ વસ્તુ આ ટ્રેક્ટરમાં કંપની કન્ડિશનમાં જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એંશીથી નેવું ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત પણ મિત્રો ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો વાઘજીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. એટલે મિત્રો વાઘજીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વાઘજીભાઈ નામ. એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભચાઉ, જિલ્લો કચ્છ અને ગામ છે મિત્રો કરમરિયા. એટલે કે તમને આ ટ્રેક્ટર કરમરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વાઘજીભાઈ નામ અને નવ્વાણું એક સાડત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.